એક છોકરીની આંખમાં પંખી એક જોયું, એક છોકરીની આંખમાં પંખી એક જોયું ને કલરવ સંભળાયો કાંઈ આવો, એનો ગુંજારવ એટલો મીઠો હતો કે વાલમ વાંસળી કહું કે એને પાવો. એક છોકરીની આંખમાં પંખી એક જોયું. કોઈ કહે છોકરીની આંખનું અંજન, તો કોઈ કહે ગાલનું ખંજન. કોઈ કહે છોકરીની આંખનું અંજન, તો કોઈ કહે ગાલનું ખંજન. કોઈ કહે છોકરીની છાતીએ જોબન, તો કોઈ કહે વાળનું ભીંજન. લોક ભલે ગાતું, લોક ભલે ગાતું બધી આવી તેવી વાતું, બાકી પ્રેમમાં ક્યાં આવું બધું આવતું? મારે મન છોકરીને પંખીનું મન, બેઉ સરખું હિલોળે ચડ્યા કરતું. એક છોકરીની આંખમાં પંખી એક જોયું ને કલરવ સંભળાયો કાંઈ આવો, એનો ગુંજારવ એટલો મીઠો હતો કે વાલમ વાંસળી કહું કે એને પાવો.